અરવલ્લીના મોડાસામાં 8 વર્ષ પહેલા બનેલું માર્કેટ યાર્ડ આજ દિવસ સુધી શરૂ ન થતા ખેડૂતો મુશ્કેલીમાં છે. બાજકોટ ગામ પાસે બાયપાસ રોડ પર બાયપાસ રોડ પર માર્કેટ યાર્ડ બનાવવામાં આવ્યું હતું. મોટા ઉપાડે તેનું ઉદ્ઘાટન તો કરવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી હરાજીની શરૂઆત નથી થઈ. લોકાર્પણમાં વિલંબને કારણે કરોડોના ખર્ચે બનેલી ઇમારત આજે ધૂળ ખાઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક હરાજીની કામગીરી શરૂ કરવામાં આવે. જિલ્લા કોંગ્રેસે પણ આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. યાર્ડના સત્તાધીશો દાવો કરી રહ્યા છે કે યાર્ડને શરૂ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
આ એપીએમસી લગભગ 9થી 10 વર્ષ થયા ખંડેર જેવી હાલત છે અને આ એપીએમસી જો ચાલુ થાય તો ટ્રાફિકની સમસ્યા, વેપારીઓને પણ અહીંયાથી માલ અવર જવર કરવા માટે અને બધી રીતે અનુકૂળ છે. જો આ એપીએમસી ચાલુ થાય તો બધા માટે સારું છે.
છેલ્લા 8 વર્ષથી સબયાર્ડ બંધ છે, ત્યાં હરાજીની પ્રક્રિયા ચાલુ નથી. એપીએમસીના પ્રયત્નો પૂરતા પ્રમાણમાં થઈ રહ્યા છે કે ત્યાં ઓક્શન ચાલુ થાય, પરંતુ વેપારીઓની અપૂરતાના કારણે હાલ ચાલુ કરી શકતા નથી. પરંતુ આગામી સિઝનમાં વેપારી મિત્રો જોડે પરામર્શ કરી અને સબયાર્ડ ચાલુ કરાવવા માટેના પ્રયત્નો હાથ ધરીશું.
આ જે સબયાર્ડ બન્યું છે એની હાલત જુઓ તો ગંદકીનું સામ્રાજ્ય છે. એક પણ દિવસ હરાજી ન થવાથી અરવલ્લી જિલ્લાના ખેડૂતોમાં ખૂબ મોટો ભારે આક્રોશ છે. જો આ સબયાર્ડ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા આગામી સમયમાં જિલ્લાના અને તાલુકાના ખેડૂતોને સાથે રાખી ખૂબ મોટું આંદોલન કરવાની ફરજ પડશે.